વાવ-થરાદ હાઈવે પર અકસ્માતનો કહેર, 12 કલાકમાં 3 મોતથી પંથકમાં અરેરાટી. બનાસકાંઠા જિલ્લાના વાવ-થરાદ પંથકમાં માર્ગ અકસ્માતોની વણઝાર યથાવત છે, જેમાં અલગ અલગ અકસ્માતમાં 3 લોકોએ જીવ ગુમાવ્યા છે. આજે સાંચોર થરાદ હાઈવે પર સર્વિસ રોડ પર એક ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. પૂરપાટ ઝડપે આવી રહેલી એક કારે બાઇકને પાછળથી જોરદાર ટક્કર મારતા પીલુડા ગામની બે વ્યક્તિના ઘટના સ્થળે જ કમકમાટી ભર્યા મોત નીપજ્યા છે, જ્યારે એક યુવક ગંભીર રીતે ઘાયલ થયો છે. ઘટના બાદ મૃતદેહને વાવ રેફરલ હોસ્પિટલ ખસેડાયો હતો, પરંતુ અહીં ડોક્ટરો દ્વારા પીએમમાં વિલંબ કરાતા પરિવારજનોમાં ભારે રોષ જોવા મળ્યો હતો અને હોસ્પિટલ તંત્ર સામે આક્ષેપ કર્યા હતા. હાલ વાવ પોલીસે અકસ્માતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. વારંવાર થતા આ અકસ્માતોએ હાઈવેની સુરક્ષા સામે મોટા સવાલો ઊભા કર્યા છે.
અમે અમારું વાલું સોયું સંતાન એક્સિડન્ટમાં ગુમાવ્યું છે, બરાબર. એક્સિડન્ટ થયા રાત્રે 8 વાગે થયો હતો, પણ એના પછી સરકારી દવાખાનામાં લાયા. સરકારી દવાખાનામાં પીએમમાં સવારમાં 10 વાગે લીધા. 10 વાગે લઈને અત્યારે 12 વાગ્યા છે સાહેબ. અને સતત 2 કલાક સુધી પીએમ રૂમમાં રાખી અને આ તો વળી કેવું પીએમ હશે સાહેબ? જેમ બને એમ જલ્દી જો આ પીએમ કરવામાં આવે ને અમને લાશ સુપ્રત કરવામાં આવે. અમે રાત્રે 8 વાગ્યાથી કરીને બપોરના 12 વાગી ગયા, 12-1 વાગવા આવ્યો છે, તો અમે બધા આખી વસ્તી હેરાન થઈ રહ્યા છે. અમારું વાલ સંતાનના વિલાપમાં અમે વધુ કશું બોલી શકતા નથી.